મકવાણા આવે છે અમારા ભેગા. કઈ હિરલબા, કી બાજુ લઈ? એ મેં વિડીયો લીધો તો મારા બેન ભેગો તો હારા હારો કેટલા એક મોટી બેન ભેગો લીધો તો. અહીંથી ક્યાં જવાનું છે? ઓલી બાજુ જવાનું છે.
પાવરમાં વિડીયો બની જાય.
ઇન્જેક્શન ના પાવરમાં કા વિડીયો બને, પાવર ઉતરી ગયો. ઈ કે ઝીંકા કોઈ કેવા ફોટા હોય, તો મન થાય એવા ફોટા પાડ્યા હોય. ઈ એક ફોટો હે. પછી
હું દવાખાને ગઈ હતી, મને મજા નથી, તને ખબર નથી?
હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને અમે જો કે આવી ગયા હે મમ્મીની ઘેરે, એટલે જો કે મમ્મીની ઘેર તો કાલના આવ્યા હે, પણ આજે જવું છે અમારે કુતિયાણે. અને હું અને અમારે હિનુબા, મતલબ કે હિરલબેન મકવાણા આવે છે અમારા ભેગા. કઈ હિરલબા, કી બાજુ લઈ, કી બાજુ જાઓ? કુતિયાણાની બજાર બજાર એમ કે સારું છે ને? અમે આવ્યા કાલે કુતિયાણા જવું છે. હાલો પાટી હાલી જવું છે ને આજ કોઈ કોઈ જડશે બળશે નહીં, કોઈ લીફ વાળું કોઈ દેહે નહીં, કોઈ લીફ.
અલકના અમને મેકી જા તાર કઈમાં બેહાડ.
એટલે તેડીને મેલી જાવ. જો મારા ભાભી છે ને એ મને મેલી જાય થાય. હાલો હાલો, આપણે કોઈ જડશે નહીં. હાલો અમે જઈએ કુતિયાણાની બજારમાં. નીકળી ગયા હે પાટિયા બાજુ કે હાલીને જવું છે. 2 કિલોમીટર છે, 2 કિલોમીટર હાલીને જવાનું. આ છે અમારો રસ્તો. તો કેમ ક્યાંય સુધી દેખાય. 2 કિલોમીટર હાલીએ તો અહીંયા સેટ હાઈવે રસ્તો આવે. અમે અહીંથી હાલીને જતા હોય એટલે અહીંથી અમારો વિડીયો ચાલુ જ હોય. તો પેલી ફેર અમે હાલીને જતા હતા, મતલબ પેલી ફેરે નહીં, એટલે વિડીયો ચાલુ કર્યો તે પછી પેલી ફેર હાલીને જતા ને એ મેં વિડીયો લીધો હતો મારા બેન ભેગો. તો એ હારા હારો કેટલા એક મોટી બેન ભેગો લીધો હતો, પછી એક મારથી ઝીંકી પછીની ઝીંકી છે એના ભેગો લીધો હતો, અને આજ અમારે હિરલબેન ભેગો, હિરલબેન ભેગો વિડીયો લેવો છે. હવે આમ જઈએ પછી ખબર પડે, કદાચ તો કોઈક લિફ્ટ દેવાવાળું ભટકી જાય તો નહીં વાંધો આવે, નકર પછી જવું જો હે. બાકી નકર રસ્તો તો છે જ 2 કિલોમીટરનો. આ બાજુ જો રસ્તો છે, વાડી છે, બગીચા ને બધું છે, અને આપણે હાલા જવાનું, વિડીયો લીધા જવાનું. તો આમ આગળ જઈએ પછી ખબર પડે, કદાચ કોક પણ ભેગું થઈ જાય, નહીં વાંધો આવે. કાલે હાલીને આવ્યા હતા, મમ્મીને ઘરે આવ્યા ને કાલે હાલીને જ આવ્યા હતા, પણ વાંધો ના આવ્યો. એકા બીજા લિફ્ટ મળી ગઈ તો આવતા રહ્યા. તો હાલો જાય. અમારે જે હિરલબેન મકવાણા વાટ જોઈ છે કે કયા ટ્રાવેલ્સ આવે ને કયા આપણે જાય. આપણે પૂગી ગયા હાઈવે રસ્તે. આ છે અમારા ગામનું પાટિયું, ખીજગરનું પાટિયું. અને હવે અમારે જવું છે કુતિયાણા. જો કે અહીંથી હવે સાધન આવે પછી ખબર પડે. આ બાજુ વાટ જોવાની, ટ્રાવેલ્સ આવે, બસ આવે, કાં તો ઓટો રિક્ષા, ટ્રેનની વાટ જોવાની. લાગુ પડે તો પડે, નકર પછી વાટ જોવાની. કેટલા વાગ્યાની મળશે? 10:30 વાગ્યાની મળશે. હાલ છે.
હલવી જ પડે એમ કે. તો હાલો હવે આગળ પૂગી જાવ આપણે કુતિયાણા. કુતિયાણા જાય બસ ખબર પડે વિડીયો કેવો લેવાય કેવો ના લેવાય, જાય પછી ખબર પડે. એ ઓટો રિક્ષા જેવું આવે છે તો ખરી, લઈ ત્યાં થાય. હાલો જઈએ આપણે. આ છે આપણે કુતિયાણાનો રસ્તો. જો કે અમે પૂગી ગયા છે દવાખાના, હોસ્પિટલ. અમારી ભાષામાં બધાને હોસ્પિટલ, મારી ભાષામાં દવાખાને પૂગી ગયા. જો કેટલા દી છે મજા ને એવો દવા લેવી તો દવાખાને જઈને દવા લઈ લે, પછી ખબર પડે ડૉક્ટર શું કે, રિપોર્ટ કરાવીએ પછી ખબર પડે કે શું આવે છે. તો હાલો અંદર જઈએ. અમે જો દવા લઈ લીધી છે અને ભાઈ ઇન્જેક્શન માર્યા, બે ઇન્જેક્શન માર્યા, લોહી લીધું. પછી એ પણ ઇન્જેક્શન તો ખાવું પડે ને, કે લોહી એમને બાયણે આવી જાય. ઇન્જેક્શન મારી લોહી લીધું, પેલા હાથમાં લીધું, પછી અહીં આ બાજુના હાથમાં લીધું, આની કોના બે હાથમાં લીધું. હવે જો આમ નીકળીએ. અહીંથી ક્યાં જવાનું છે? ઓલી બાજુ જવાનું છે.
પાવરમાં વિડીયો બની જાય.
ઇન્જેક્શનના પાવરમાં કા વિડીયો બને, પાવર ઉતરી ગયો. બીપી ચેક કરી, એ કે બેન લોહીના ટકા ઓછા છે એ કે. મેં કીધું વાંધો નહીં, થોડાક દી હારે પેટનું ખાવું ને તો વધી જાય, બીજું તો શું કેવું. એમ તો ના કહેવાય કે હવે લોહીના ઓછા છે તો હવે સડાવવું કેમ, કોઈનું લોહી તો પીવા જવાતું નથી. અમારે જો આવી ગઈ છે વિદેશથી. હા, એનું જ પીવાનું છે હમણાં થોડાક દી, બોડી બિલ્ડરનું. આના ભેગો હજી વિડીયો લીધો નથી.
હેલો કુતિયાણા વાળા, સ્વાગત કરો કે અમારા.
સ્વાગત તમારું કરીશું. આ જો પાટિયાથી જ શીતલબેન ભેગો વિડીયો લીધો, પુષ્પા ભેગો વિડીયો લીધો, હવે એક યકી ભેગો ને કલી ભેગો લેવાનો બાકી છે. પાટિયાથી હાલીને જવું પડે. આ જો આ બજાર, હવે અહીંયાથી આગળ આગળ જવાનું. તો હવે મેન બજારમાં નીકળી જઈએ. અમારી સિસ છે, સિસ કે સિસ્ટર કે કીવી એ માથે ઝીંકી, હવે કોઈ કહે કે ઝીંકી છે, હું કહું મને કોક કહે કે તું ઝીંકી લાગે, તો કે બધાયમાં હે ને હું જ ઝીંકી લાગુ. અને ઝીંકી જ સમજવાની, તમારે કોઈ મને મોટી નહીં સમજવાની, કા નાનકડી જ સમજવાની. અને જો કે અમે હે ને સ્ટુડિયામાં આવ્યા હે, એમ ફોટો કાઢવાનો હતો મારે છે ને ભાઈનો જ નાનકડો ફરતો ફોટો હતો, એ છે ને મોટો બધો ફોટો બનાવવાનો હે. ઝીંકા ઝીંકાના અમે બે ત્રણના ફોટા રાખ્યા. મારો ફોટો તો જો કે કાઢી લીધો હે હિમાંશુ ભેગો, પછી એક આનો ફોટો કાઢવાનો છે પણ એ ના પાડે છે કે ઝીંકા કોઈ કેવા ફોટા હોય, તો મન થાય એવા ફોટા પાડ્યા હોય. એ એક ફોટો હે. પછી એક મારા ભાઈનો, મારા કાકી હારે, મારા મમ્મી હારે હે, એક એ ફોટો કાઢવાનો હે. અને એક મારી બીજી બેન છે ને એનો ફોટો હે. બધાના ફોટા હે કાઢવા. શીતલબેનનો છે એક. એ બધાના નોખ નોખ આના ફોટા કાઢવા છે. એટલે એમ હે ને અહીંયા આવ્યા પછી હજી હે ને બજારની અંદર જવું, કુતિયાણા બજારની અંદર એક વિડીયો લેવો છે. પછી છે ને પાછો થોડુંક બકાલ
શું કહેવાય, હળેલા હળેલા ફ્રૂટ
લે કે હળેલા હળેલા ફ્રૂટ લેવા. મસ્ત જ આવે છે, મસ્ત જ આવે.
મસ્ત કરું કુતિયાણા વાળા બિચારા બહુ.
બહુ હારા છે, ટકા ટકા બાર કાઢ છે, આવવાની દે.
અને આ બાજુથી પછી બકાલું લેવું અને ધક્કો એ બાજુ હવે જવું નથી, હું થાકી ગઈ હાલી હાલીને, આમ નીકળી જવું છે.
આ બાજુથી ફ્રૂટ લેવા. મારે શું હાલતું હોય છે, હું ડાયરેક્ટ આવીને અહીંયા જ આવી તારી પાસે.
એ જો બહારથી આવી છે, સુરતથી ડાયરેક્ટ આવી છે. એને ખબર પડે ને કે રવીના બેન અહીંયા છે, તો એ ડાયરેક્ટ અહીંયા જ ઉતરી ગઈ. મારા ભાઈ ને એ ગયા છે ભણવા, જો કે અહીંયા જ કુતિયાણા ભણે છે, તો એને રજા પડી ગઈ 1 વાગે, તો પછી વહેલા અમે જાય.
હા, છે રસ્તો ઈ અહીંથી આવ્યો હો, પાછા અહીંથી આવ્યો.
હા, એ આઈટીઆઈ કરે તો એને રજા પડી જાય, પછી અમે જઈએ ને તો પછી પાટિયું હાલીને ના જવું પડે. હવે જોઈએ, ટ્રાય કરીએ, હાલીને જવું પડે ને 2 કિલોમીટર હાલીને જવું પડે.
કાકા પાછું ઓલું કે મારે 2 કિલોમીટર 2 કિલોમીટર હાલીને જાવ.
હાલો તો નીકળી જાય.
હાલો તો 2 કિલોમીટર હાલવા જાઓ ને સબ્જી લઈ.
હાલો, અમે સ્ટુડિયો આવેથી નીકળી ગયા હે. જો કે બકાલું ઘણું બધું લઈ લીધું. બકાલ આવે વિડીયો લીધો તો પણ ભૂલે ચૂકે વિડીયો આવ્યો નહીં, તો બિચારા કાકાને ને ભાઈને થતું હોય છે કે રવીના બેને વિડીયો લીધો પણ વિડીયો આવ્યો નહીં. હવે અમારે જવું છે બજારે.
હલો ભાઈ, કંડોળા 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 કંડોળા
બજારેથી નીકળી ગયા, ખંડોળા નથી જવું ભાઈ, ખીજગડ જવું છે. બજારેથી નીકળી ગયા છે, અમારે જવું હવે બસ સ્ટેન્ડ બાજુ.
રિક્ષામાં ખેંચણ સુધી જવું હોય તો
પછી પાટિયાથી હાલીને કેમ જાવું?
આ બધી
જો કે હા, તો આ 1 વાગશે પછી આ છૂટશે ને. જો કે
કંડોળા કંડોળા
મારો વારો આવવા દે નહીં. અને જો કે હવે તો 2-3 દી નહીં પણ 15 દી સુધી અહીંયા જ રહેવાની છે, એટલે એની હારે જ આપણે વાતચીત કરવાની છે. આપણે હમણાં આરામ જ કરવાનું છે, એક તો મજા નથી, એટલે બોલવાનું બધા ઈને જ છે, આપણે કઈ બોલવાનું થતું નથી.
ભાઈ યાર નહીં મસાલા
હા, બધું ઈ જ બોલશે, આપણે કઈ બોલવાનું નથી. આ છે અમારે મેન હાઈવે, કુતિયાણાનો મેન હાઈવે છે, બસ સ્ટેન્ડની બાજુનો.
બસ સ્ટેન્ડની બાજુનો રસ્તો.
અહીંયા છે કોલેજ. આ કોલેજ છે કે બંધ થઈ ગઈ છે? નવી નવી બને છે ને
આ મદ્રાસાળા છે, મદ્રાસાળા એમ કે
મદ્રાસ શાળા. એ મને ના ખબર હોય, આપણે તો કઈ ભણવા ગયા નથી, અંગૂઠા સાફ છે, આપણને ખબર હોય નહીં મદ્રા.
બોલ મદ્રાસાળા. હલો,
હાલો, તમારે કોઈને રસ પીવો હોય તો અમે બસ સ્ટેન્ડની બાજુમાં આવી ગયા છે. બસ સ્ટેન્ડની સામે જ છે રસવાળા ભાઈ. તમારે રસ પીવો હોય તો આવી જાવ. એક નંબર ચેસ તો કર. આમ ભાઈ ક્યાં ગ્લાસ ભાંગી જાય ને ઓલો ભાઈ ખીજાય ને.
મફતની મજા. જો પૈસા આપણે નથી દેવાના હો, આ બેન દે.
હું એવું છે? હા, કઈ ના, એ તો એકલો હાલે.
લો રસ્તાના ભાઈ ડ્રાઇવિંગ કરતા
અહીંયા રસ પીધા રાખે ને વાગે બસ વહી જાય ની.
કોઈ બસ આવે છે
એ જી બસ આવે જુનાગઢ થી પોરબંદર વાળી હોય એ લાગુ પડશે. બસ મને જવું, પ્લેન બોલાવું, હેલિકોપ્ટર ડાયરેક્ટ આપણે ઘર ઉપર ઉતારે.
ડાયરેક્ટ મારા બાપાના બગીચામાં એન્ટ્રી આવી.
હા, અહીંયા ડાયરેક્ટ એન્ટ્રી થવી જોઈએ. તમારે કોઈ રસ પીવો આવો. જો કે મારો અવાજ એટલો કઈ આવશે નહીં, કારણ કે હે ને અહીંયા ટ્રાફિક બહુ જ છે. અહીંયા હાઈવે રસ્તો બાજુમાં જ છે. હું થોડોક રસ પી લઉં.
હલો બસ સામે સામે રસ પીવા.
તારો અવાજ આવી છે, વધારે બોલ તો આવે.
હલો, મારો અવાજ નથી સંભળાવું.
તે હવે 2-3 દી તારે જ બોલવાનું છે, હું તો કઈ બોલવાની જ નથી. હવે ડોક્ટરે કીધું કે રવીનાબેન તમારા લોહીના ટકા ઓછા છે, તો એ કે તમે વધારે ખાધા રહી જાઓ તો આપણે બોલવાનું, મારે બોલવું તો ઓછું પણ છે ને લોહી પીવાનું ચાલુ કરી દેવાનું.
તો તમારે બોલવાનું ઓછું છે એમ કીધું. ટેકનોલોજી આ. હલો, હવે રસ પીવી.
અમારે ટિકિટ કાપી લીધી છે, આપણે હવે જવાનું છે ડાયરેક્ટ ઘેરે. પાટી હાલીને જવું જોઈએ. અમારે જો હિરલબેન ને કવિતાબેન ને બધે આવી ગયા. જો કે આપણે ટ્રાવેલ્સ મળી ગયા એટલે ફાઇનલી હાલીને તો જવું જ જોઈએ. હજી હજી હવે હું એટલી કઈ શરીરમાં નથી તો હજી જીગા જોહે, એટલી જીગામાં રોડવાઈ જા. એથી હાલો નીકળી જાય.
જીગાને પૂછી લે, જીગા પડશે કે નહીં.
જીગા તો જડી જ ગઈ ને, એટલી જીગા છે આગળ પૂકી જા. હાલો નીકળી જઈએ. Bye bye Kutiyana bye bye એમ કીધે.
Bye bye. હા, તો કુતિયાણા ને.
પાટિયા ઉતરી ગયા હે જો કે ટ્રાવેલ્સ માંથી. અટાણે કોઈ લિફ્ટ દે કે ના દે, હજી ભયું સીટો નથી, એ હવે રજા પડે તો આવે. અમારે જો બે હલ્યો આવે. આને તો જો કે આવવું નતું, ફિરંગીને હાલી નતું આવવું, રોય એને હે ને હાલી નતું આવવું, ધરાર હાલીને લઈ આવ્યા. એ રિક્ષા મેં રિક્ષા નથી બાંધી, આપણે વિડીયો લેતું જવું છે ને હાલીને જ જવું હે. 1 વાગી ગયો હે. જો કે હિમાંશુનો ફોન આવે, મમ્મી ઘરે હાલો, મમ્મી ઘરે હાલો. એને ને સ્કૂલે મેલી આવ્યા હતા. હો એ સ્કૂલે મેલી આવ્યા હતા બસ. હા, વાલાને વિડીયો પૂછશે ને તો મને લાગે કે આપણે ઘેર 2 દી પૂગી જાવ, કારણ કે 2 દી પછી તો વિડીયો આવશે.
હા, સાથે કહેતો હતો કે રિક્ષા મોકલું કરાવવાના.
ઓય ભયું કેતો તો કા અમને હે ને ઉકો જડી ગયો તો એટલે અમે આવી ગયા ઘેરે.
હાલો.
અને અમારી હિમાંશુ જઈને માસી ભેગી આવી. કીમડી ગીતી, કીમડી ગીતી.
પાડે.
હું દવાખાને ગઈ હતી, મને મજા આવી, તને ખબર નથી?
ઇન્જેક્શન માર્યું.
અહીંયા હાથમાં જો, અહીંયા હાથમાં માર્યું.
અમે ઊંધું ચડાવ્યું. ઓલે પૂછ્યું વાંચી પોતે જોઈ.
ફુસુબેન જોઈશ આમ જો અહીંયા પોપિયા છે ને, પોપિયા જોઈશ. અહીંયા જો બાજુમાં એમને પોપિયા ઉઈ ગયો દેખાય.
હેલો, આ પૂછ્યું એક કોપીઓ પાડ કે તો દીકુ.
અહીંયા આવ્યો પોપિયો રહ્યો. પોપિયો કાસો છે પણ પૂસુ માસી ક્યાંથી પાડે? એ વાડમાં છે ને પોપિયો ઉગ્યો.
એ ગામડો છે આપણે.
ટ્રેક્ટર આવે જલ્દી. નાની ક્યાં? હાલો જલ્દી ટ્રેક્ટર આવે છો. બધા આવી ગયા. હા તોફાન કરે છે અહીં તો પૂછશે નહીં કઈ.
સખી આજે મને મારી ને.
કહો
એ સખી, આજે મને મારી તો દીકુ જઈ આપણે બાંધી દી.
એ એમ શું ઈ તો જો બાધે બધા આવી ગયા, ભયું ને મારા મામાનો છોકરો અને હિરલ ને હિમાંશુ બધા આવી ગયા હે. અને હવે જો ખાવા બેહું છે. અને કુતિયાણાથી આવી ગયા હે. અને આ તો હાલવું ના પડ્યું, લિફ્ટ મળી ગઈ હતી. ઈકો આવે જડી ગયો તો મારા કાકાનો, એટલે વાંધો ના આવ્યો. અને વિડીયો ભાઈ અટાણે એટલો જ હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો. Okay, bye bye.